નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
વિપક્ષી સભ્યોને ભારતની સંસદમાંથી સસ્પેન્ડ કરવાના મુદ્દે આમ આદમી પાર્ટી સુરત શહેર દ્વારા આજરોજ ભારતના રાષ્ટ્રપતિશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે અમે ભારતના મતદારો અમારા બંધારણે આપેલા અધિકારથી અમારા લોકપ્રતિનિધિ તરીકે સાંસદ સભ્યોને ચૂંટીને લોકસભામાં મોકલીએ છીએ. અમારા ચૂંટાયેલા સાંસદો સભ્યો લોકસભા ગૃહમાં અમારો અવાજ રજૂ કરવા માટે ફરજબદ્ધ છે. આમ એ આવેદનમાં વધુમાં જણાવ્યું હતું કે હાલમાં ચાલી રહેલી લોકસભામાં વિરોધ પક્ષના સાંસદ સભ્યોને મોટી સંખ્યામાં એકતરફી નિર્ણય લઈને આપ ખુદશાહીપૂર્વક સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સંસદનું પવિત્ર ગૃહ ત્યાં ચર્ચા, સૂચનો અને અસંમતિ વ્યક્ત કરવા માટેનો છે. આબાધિત બંધારણીય અધિકાર આપે છે, એ અધિકારનું ઉલ્લંઘન થયેલું અમને આ પગલામાં દેખાય છે. ભારતના બંધારણીય વડા તરીકે આપને અમારી મતદાર તરીકે અને એક જવાબદાર રાજકીય પક્ષ તરીકે વિનંતી છે કે સાંસદના ગૃહમાંથી લોકસભા કે રાજ્યસભાના સાંસદ સભ્યોને ખૂબ જ મોટી સંખ્યામાં બરતરફ કરવાનું આ પગલું ઇતિહાસમાં સારી રીતે નહીં નોંધાય, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે બંધારણીય રીતે જે કાંઈ પગલાં ભરવાની જરૂર જણાય તે પગલાં ભરવા માટે અમારી આપશ્રીને વિનંતી છે. આપે જણાવ્યું કે અમારી મહામહિમ રાષ્ટ્રપતિજીને એ પણ વિનંતી છે કે સભ્યોને ગૃહ પૂરું થાય ત્યાં સુધી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, એમનું સસ્પેન્ડ તાત્કાલિક રદ કરવામાં આવે અને અમારો અવાજ તમારા પ્રતિનિધિ તરીકે તે એમને ગૃહમાં રજૂ કરવાની તક આપવામાં આવે તેવી આશા છે. બંધારણીય વડા તરીકે આપ અમારી આ લાગણી સમજશો અને એ માટે જરૂરી પગલાં તાત્કાલિક ભરવા માટે જણાવ્યું હતું. આમ આદમી પાર્ટી સુરતના કાર્યક્રમમાં શહેર પ્રમુખ મહેન્દ્ર નાવડિયા, વિપક્ષ નેતા પાયલ સાકરિયા, પૂર્વ વિપક્ષ નેતા ધર્મેશ ભંડેરી, કોર્પોરેટરશ્રીઓ તેમજ પ્રદેશ અને શહેરના પદાધિકારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.